માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો લાઠી, નવું મેનુ આવ્યું છે, તો બેનોની મિટિંગ છે, તો મિટિંગમાં જાઉં છું. મિટિંગમાં હવે ભેગા મળશું, ફરીને તમને બ્લોકમાં લેશું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બસ આટલું. સરસ મજાની બગસરા બસ મળી ગઈ છે અને અમને 2:30 વાગે 2:45 ટાઈમે પહોંચી જઈશું. તો આપણે મિટિંગમાં ફરી મળશું બીજા બ્લોકમાં. જો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલ હાલ.
સરસ મજાનો મોહલો છે, માનો મેરામણ ઉઠ્યો. અમારી મહિલા મંડળ એટલે ગોપીઓ, અત્યારે તો ગોપીઓ જ ગણાય. રસોઈયા બેન તો અત્યારે નિશાળ છોડીને આવ્યા એટલે ગોપીઓ જ કહેવી પડે ને. તો ભાવ વિભોર થઈ ગયો, મને એમ થઈ ગયું કે બે શબ્દ બોલું. તો સરસ મજાના સામે મારુતિ નંદન જો બે હાથ જોડીને ઊભા છે. અને ગણપતિ મહારાજને અમારા રસોડામાં છોટું ગણપતિ. મ્યુઝિક હોત ને તો મજા આવે. મ્યુઝિકમાં મારા આમાં વાગે નહીં. અને હું ગુરુ મુખી છું, સદગુરુ કામ ગુરુ તો હોય, સદગુરુ ધારણ કરેલા છે. એટલે અમારે 12 મહિને થાય. પછી અમારા વિદેશના છે, પૂના આ લાવે નહીં, રૂપિયા ના લાવે, લેવું નહીં, આપી દેવું. પણ રમો આટલો રાઉન્ડમાં હાટું મૂકે, મને મીરા કરે, મને મીરા સારી લાગી ગઈ.
હાલો, મીટિંગમાં છું અહીંયા, તાલીમમાં,
આ વયો ગયેલો,
સ્કૂલમાં.
હા વયો ગયો, પણ છતાંય આમ મોજ કરી લઈએ, બરાબર ને?
હમણાં સ્કૂલનું પતાવી લો, તાલીમ પતાવી લો, પછી તાલીમ પતાવી લો.
બોલો જાનબાઈ માત.
હા, એવું જ છે. લે પછી કરું.
જાનબાઈ બે છે, માવડી દેરાણી જેઠાણી છે અને હાવો છે ને ફૂલ ભત્રીજી છે, એવું છે.
આડો રાખ.
તસવીર બે છે સામન માની જેમ, બરાબર ને? હે,
નાના મોટા ન્યા છે, ખબર જ હોય ને, મારો ઓલો ન્યાનો જ છે, સર્વેમાં લીધેલો છે.
એમ પરિણામ દીધેલો એટલે અમને માવડીના વધુ વાલા લાગે. એટલે માના ગરબા કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. હાલો હાલ આવે મારે, હાલો ગાવ બધાય.
તાળીઓ પડે.
એ જાનલની માતે ગમે મનો ગરબો, જાનલની માતે ગમે રે લોલ. એ દેરડી ગામે પધરાયો માનો ગરબો, દેરડી ગામે પધરાયો રે લોલ. કેસરીયો રંગ તને લાગ્યો મના ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. હું આજ ઘરેથી નીકળી 2 વાગે, તો એ મેં કીધું હતું કે હું મિટિંગમાં જાઉં છું મધ્યાહન ભોજનની. તો મુકેશભાઈ મેતલિયા ને મામલતદાર સાહેબ, નાયબ મામલતદાર સાહેબ બેન છે, હો ભાગે છે બેનના કંઈક ભણ્યા હશે. અમે જો નામ સહી અને સાહેબનું નામ નથી આવડતું. ને આ મિટિંગ જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તાલુકા લેવલે સરસ મજાની મિટિંગ છે મધ્યાહન ભોજન બેનની સરસ મજાની. તો હું મિટિંગમાં અત્યારે સરસ મજાની સૌ, તો અત્યારે
હા, ન્યા બધા સહી કરીને આગળ આગળ મોકલો.
જય માતાજી, જય
તમામે સહી કરવા ફરજિયાત વિનંતી છે, કરી નાખો. બીજા કોઈને પ્રશ્ન હોય તો કયો.
જો તો છોકરાની વાડી આવી છું અને શીંગ મજાની કહેશે ઓળો થઈ ગયો, તો હું જોઈ જાઉં. ઓળા જેવી શીંગ થઈ ગઈ હોય તો સરસ મજાની. પાણી પાયું? હા, લ્યો, સરસ મજાની હું શીંગ જોઈ લઉં હો. જો કેવી બેઠી છે સરસ મજાની, ઘૂઘરા બેઠા હો. સારું ઓણ તો માતાજી લાભ આપે તો સરસ મજાની શીંગ છે.
ભીંડો છે સરસ મજાનો. તો અત્યારે બસ આટલું ને ફરી મળશું બીજા બ્લોકમાં. ત્યાં લાઠી ગેટ, તો અત્યારે હું લાઠી ઊભી છું અને આજ તો મોડું થાય બ્લોક ચડાવવાને, તો અહીંથી વાહન મળે પછી અવાય. તો આજ અમારી મિટિંગ હતી મધ્યાહન ભોજનની, તો સરસ મજાનું રળિયામણું મને એવું લાગ્યું તો એક બ્લોક કરી લો. સરસ મજાનો લીમડાનો છાંયો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે મારી વિડીયાને વિરામ લઉં છું અને ફરી મળ્યા આપણે કાલે સવારે નવા વિડીયામાં નવા બ્લોક સાથે. જય માતાજી, જય શ્રી.